માય ભૂલ્યો તો ભ્રાંતિ માય ભૂલ્યો તો લક્ષ્ય માયાયો. ઓમ જય જય હું ખોવાયો આપમાં પોતે આપે ઓળખાયો, ગુરુજી આપે ઓળખા. ગુરુ ગમ ત્રિકોટી દ્વારા ખોલતા, ગુરુ ગમ ત્રિકોટી દ્વારા ખોલતા નેણે નિરખાયો. ઓમ જય જય હરે સે મુજમાં હું સુહરીમાં નક્કી નિહાળ્યું, ગુરુજી નક્કી નિહાળ્યું. અખિલ વિશ્વમાં આપ વ્યાપક છો, અખિલ વિશ્વમાં આપ વ્યાપક છો, મેં નજરે ભાળ્યું. ઓમ જય જય ગુરુદેવા. લીધું પણ જે શીશના સાટે હવે નહીં સુકો, ગુરુજી હવે નહીં સુકો. ગોવિંદ ને ગુરુ પ્રત્યક્ષ મળ્યા, ગોવિંદ ને ગુરુ પ્રત્યક્ષ મળ્યા, કદી નહીં સુખું. ઓમ જય આજ પત તીરથ ધ્યાનમાં ભૂલ્યો ભવ દિન લે લાગી, ગુરુજી ભવ દિન લે લાગી. સાચા સતગુરુ મળ્યા, સાચા સતગુરુ મળ્યા, ભ્રમણાયો ભાંગી. ઓમ જય રાત નિર્ભય નામ ગુરુજી પુરુષોત્તમ પ્યારા, ગુરુજી પુરુષોત્તમ પ્યારા. લાલજી નિત ગુણ ગાવે, લાલજી નિત ગુણ ગાવે, સો પ્રભુજી મારા. ઓમ જય.